આમોદના કાછીયાવાડ ખાતે આવેલા ગાયત્રી મંદિરના પચીસમાં પાટોત્સવ નિમિત્તે રજત જયંતિ વર્ષની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાના ગાયત્રી પરિવાર દ્વારા વૈદિક મંત્રોના ઉચ્ચારણ સાથે ચોવીસ કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આમોદના ગાયત્રી પરિવાર દ્વારા રજત જયંતિ વર્ષ નિમિત્તે વીસમી એપ્રિલના રોજ સવારે નવથી બાર કલાકે નારી શક્તિ જાગૃતિ અભિયાન અંતર્ગત પ્રજ્ઞાપુત્રી ખ્યાતિબેન પટેલના વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ દિવ્ય અખંડ દીપ શતાબ્દી અને ભગવતી દેવી શર્માના જન્મ શતાબ્દી વર્ષની પણ ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ શાંતિ તેમજ લોકોના ઉજ્જવળ ભવિષ્ય માટે ચોવીસ કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય સંસ્કૃતિ મુજબના ગર્ભ સંસ્કાર, વિદ્યારંભ સંસ્કાર, નામકરણ સંસ્કાર વગેરે સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. ચોવીસ કુંડી મહાયજ્ઞમાં છવ્વીસ દંપતીઓએ પૂજાવિધિમાં ભાગ લીધો હતો અને ઉપસ્થિત ભક્તોએ મહાયજ્ઞમાં આહુતિ આપી ધન્યતા અનુભવી હતી અને મહાઆરતીનો લાભ લીધો હતો. આ અવસરે ગાયત્રી પરિવારના કમલેશભાઈ પટેલનું પુષ્પમાળા પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મા ભક્તોએ મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો. અલમાસ બાસ્તા, T P N channel, Amod.
પરમ પૂજ્ય ગુરુદેવ પરમ વંદનીય માતાજીની અસીમ પ્રેરણાથી અને કૃપાથી આમોદ ગાયત્રી પરિવાર દ્વારા, કાછિયા સમાજ દ્વારા અને અનેક ભક્તજનોના સાથ સહયોગથી પચીસમો રજત જયંતિ મહોત્સવ ખૂબ સરસ રીતે, એટલે કે પરમ વંદનીય માતાજીની જન્મ શતાબ્દી નિમિત્તે, સાથે અખંડ દીપકના સો વર્ષના પૂર્ણાહુતિને નિમિત્તે અને પરમ પૂજ્ય ગુરુદેવના તપના સો વર્ષના પૂર્ણાહુતિ નિમિત્તે આજે ખૂબ સુંદર નારી સશક્તિકરણના કાર્યક્રમ હેઠળ અને સાથે ચોવીસ કુંડે ગાયત્રી મહાયજ્ઞ અમારી બોરદા ગાયત્રી પરિવારની ટીમ દ્વારા ખૂબ સારી રીતે સંપન્ન કરવામાં આવ્યો, જેમાં અનેક ગાયત્રી પરિવાર આમોદ સાથે અનેક ભક્તજનો અને કાછિયા સમાજના ખૂબ સાથી સહયોગી અને ખૂબ પ્રેમથી સૌ સહભાગી બન્યા.